વાદળના જે ચાર પ્રકાર છે એ ચાર પ્રકારથી આપણે સ્ટાર્ટ કરીએ. પહેલું છે તંતુ વાદળ, પછી પડ વાદળ, પછી ઢગ વાદળ અને પછી છે વર્ષા વાદળ, બરાબર? તો પહેલાં છે તંતુ વાદળ. તમારે એનું ઇંગ્લિશ પણ યાદ રાખવાનું છે, સિરસ ક્લાઉડ્સ. તંતુ વાદળ એટલે કે સિરસ ક્લાઉડ, બરાબર? જીપીએસસીમાં આની ઉપરથી પ્રશ્ન વારંવાર પૂછાઈ ગયા છે. આ ચારે ચાર વાદળના પ્રકાર ઉપરથી ફેક્ચ્યુઅલ ક્વેશ્ચન પૂછાઈ ગયા. ફેક્ચ્યુઅલ ક્વેશ્ચન પૂછે, આમાં કંઈ બીજું સમજવાનું હોતું નથી. કેવો ક્વેશ્ચન પૂછે? વિધાનવાળા વાક્ય પૂછે કે તંતુ વાદળ સિરસ બાબતે નીચેના વિધાનો ધ્યાને લો. તો આકાશમાં દસ કિલોમીટરથી વધુ ઊંચાઈએ જોવા મળે છે. પહેલાં તો દસ કિલોમીટરથી વધુ ઊંચાઈ. વાદળો સૂક્ષ્મ હિમપત્તીઓના બનેલા હોય છે, સૂક્ષ્મ હિમપત્તીઓના. તેથી તે સૂર્યના પ્રકાશમાં સફેદ પૂણી જેવા લાગે છે. સફેદ પૂણી એટલે કે રૂની પૂણી. આપણે રૂ રૂ કોટન એ જે હજી નવું કાઢેલું હોય તો એક્ઝેક્ટ એની જેવા જ લાગતા હોય છે અને સૂર્યાસ્ત સમયે રંગીન લાગે છે. તંતુ વાદળ છે. નામ ઉપરથી ખબર પડી જાય. જો ગુજરાતી નામ જોવો તો ખબર પડી જાય કે તંતુ, તો કે નાના નાના તંતુ હોય, તો કે કોટન, કપાસ, રૂની પૂણી, એની અંદર પણ એવા તંતુ હોય, બરાબર? એક્ઝેક્ટ સફેદ હોય, એક્ઝેક્ટ સફેદ હોય અને એમાંથી જ્યારે સૂર્યપ્રકાશ રંગીન ને એવું બધું લાગતા હોય છે, બરાબર? તો આ પ્રશ્ન આવા પૂછાતા હોય છે. નીચે જો એનો ફોટો અને એવું બધું મેં આપેલું છે. તો જો રૂની પૂણી જેવા અને વાટ જેવા, આપણે દીવોન વાટ એ પ્રકારના દેખાય છે, બરાબર? એક્ઝેક્ટ રૂની પૂણી જેવા તે લાંબા થયેલા હોય ને એ રીતના દેખાય છે, રૂની પૂણી જેવા દેખાય છે. ચલો, આ તંતુ વાદળો જે છે એ વિખરાયેલા પીછાના સ્વરૂપે જ્યારે પથરાયેલા હોય છે ત્યારે સાવા સારા હવામાનનો નિર્દેશ કરે છે. પરંતુ જો નિયમિત રીતે પટ્ટામાં ગોઠવાયેલા હોય તો ખરાબ હવામાનનો અથવા ચક્રવાત વંટોળનું આગમન કરે છે. આવા વાદળો વરસાદ આપતા નથી. આમ નહીં આપે ને, દસ કિલોમીટર જેટલી ઊંચાઈએ હોય તો ત્યાંથી તો ક્યાં વરસાદ આપશે, બરાબર? બહુ ઊંચે હોય છે. તો વિધાનવાળા વાક્ય, ફેક્ચ્યુઅલ ડેટા પૂછાશે, બીજું કંઈ પૂછાશે નહીં આમાં.